Ô mà... bên આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી આજ રોજ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આજના દિવસે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે આજ બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં આવેલ ખાડિયા વિસ્તારમાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી અને હાજરી આપી અને સાથે ભાભર નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ સહિત ભાજપ પ્રદેશ મંત્રી પ્રમુખ નૌકાબેન પ્રજાપતિ થરાદની એકસો હંસાબેન અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ આરોગ્ય સ્ટાફ આશા વર્કર બહેનો આંગણવાડી બહેનો એમ મળી મોટી સંખ્યામાં મહિલાઓ હાજર હતી આ વિસ્તારની શિક્ષણ સ્પોસ્ટ ક્ષેત્રે ઉચ્ચ દેખાવ કરનાર બાલિકાઓ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવી હતું અને બહેનોને સશક્તિકરણથી માહિતગાર કરવામાં આવ્યા આ દિવસની ઉજવણી કરવા પાછળનો હેતુ વિશ્વની અર્ધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોક જાગૃતિ લાવવાનો છે આજે વિજ્ઞાન ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે એવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાઠા આજ રોજ આઠમી માર્ચના ભાબર ખાતે શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા મહિલા ઉજવણી કરવામાં આવી જેમાં આ વિસ્તારની અલગ અલગ બાળાઓ જે શ્રેષ્ઠ કામગીરી કરી છે જો સ્પોર્ટ્સ ક્ષેત્ર હોય કે અન્ય શિક્ષણ ક્ષેત્રે એમનું સન્માન કરવામાં આવ્યું સાથે સાથે આ વિસ્તારની અન્ય મહિલાઓ પણ જેમણે શ્રેષ્ઠ કામગીરી કરી છે તમામ લોકોનું શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે ઉજવણીમાં એમનું સન્માન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બેનોને હાજરી રહી અને અમારો કાર્યક્રમ સમગ્ર બહેનો જ સંચાલન કર્યું બેનો થકી આ કાર્યક્રમ સફળ થયેલો છે આવનાર સમયમાં આ વિસ્તારમાં આવા અલગ અલગ જન જનકલ્યાણ અને લોકજાગૃતિના કાર્યો આ સમગ્ર ટીમ સાથે મળીને કરીશું આજરોજ અમારી સંસ્થા શ્રી જનકલ્યાણ આયોજીત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકા હોલની અંદર કરવામાં આવી જેમાં મુખ્ય મહેમાનોનો અને જે બાળાઓ અને બહેનોએ સ્પર્ધામાં ભાગ લઈને ઉત્તી થયેલા હતા તેમનું મહેમાનો દ્વારા ટ્રોફી સાર સન્માન કરી આજના આયોજનમાં એમને અમે પ્રોત્સાહક તરીકે સંસ્થા તરફથી શિલ્ડ એનાયત કરવામાં આવ્યો આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ ક્ષેત્રે મહિલા આયોગની અલગ અલગ યોજના અને મહિલાને લગતા એકસો એક્યાસી હેલ્પલાઇન અને મહિલાઓના અધિકાર માટે કાયદેથી જાણકારી પણ આપવામાં આવી અને દરેકને સિલ્ડ એનાયત કરવામાં આવ્યું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શ્રી જનકલ્યાણ સાર્વજનિક જૈન ટ્રસ્ટ માળકા દ્વારા આયોજિત સરસ મજાનો એવો કાર્યક્રમ રાખેલો હતો ભાગલપુ ગામે જેમાં અમારી થરાદની એકસો એક્યાસી મહિલા અભિયાન ટીમ હાજર રહેલ અને અઢીસોથી ત્રણસો બેનો હાજર રહેલ અને વિવિધ મહેમાનો હાજર રહે અને મહિલાઓને લગતી યોજનાઓ અને મહિલાઓને પણ પડતા જે અત્યારે વગેરે વિશેની વાતો કરવામાં સશક્તિકરણ વિશે વાતો કરવામાં આવી અને પ્રોગ્રામ સરસ મજાનો રહ્યો અને પ્રોગ્રામમાં બોલાવવા બદલ શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ બાળકાનો ખૂબ આભાર આજે વિશ્વ મહિલા દિવસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી શ્રી જનકલ્યાણ સેવા ટ્રસ્ટ બાળકાના ઉપક્રમે બાબરનગર પાલિકા ખાતે યોજવામાં આવ્યા જેમાં આજે ત્રણસો ઉપર પણ મહિલાઓ હાજર રહી અને કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા તમામ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું વિવિધ ક્ષેત્રે જેમણે પોતાનું આદવું પ્રદાન આપ્યું હતું તેવી મહિલાઓને સાલ સન્માન અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા તેમજ મહિલાઓના હકો મહિલાઓ વિશેની કે હેલ્પલાઇન સરકાર તેવી વિવિધ યોજનાઓ આ તમામ યોજનાઓ દ્વારા વિવિધ મહિલાઓને જાણકારી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે પણ ચર્ચા કરવામાં આવી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સંદેશા સંદેશ છે આજના દિવસ મહિલા વિશ્વ દિવસની લીધે તે અંગેની પણ ચર્ચા કરવામાં આવી અને આમ જનકલ્યાણ માળખાના ઉપક્રમે આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકાના હોલ ખાતે કરવામાં આવી તે બદલ ઉપસ્થિત કર્યા સન્માન કર્યું તે બદલ નવી સર્વે આભારી છું નગરપાલિકાની પણ આભારી છું હું સરસ મજાનો હોલ આપણને આ કાર્યક્રમ માટે આવતો હતો અહીંયાવાલાઓ પરિષદો દ્વારા પણ સરસ મજાનું દ્રિશિક પણ શીખવામાં આવ્યું હું એમની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કાર્યક્રમને વેગવંતો છે છું જય જય ભારત જય જય ગોબિંદ